નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. દેશમાં કોરોનાના નવા પાંચસો ચોસઠ કેસ નોંધાયા, સાત લોકોના નીપજ્યા મોત. દેશમાં આજે કોરોનાના નવા પાંચસો ચોસઠ કેસ નોંધાયા છે, જ્યારે સાત લોકોના મોત નીપજ્યા હતા. ભારતમાં કોરોના વાયરસ કોવિડ ઓગણીસ ના સક્રિય કેસોની સંખ્યા વધીને ચાર હજાર આઠસોથી વધુ થઈ ગઈ છે. આમાં કેરળ સૌથી વધુ અસરગ્રસ્ત રાજ્ય રહ્યું છે. આરોગ્ય મંત્રાલયના ડેટા અનુસાર કેરળ પછી મહારાષ્ટ્ર, ગુજરાત, પશ્ચિમ બંગાળ અને દિલ્હી કોવિડ ઓગણીસથી સૌથી વધુ પ્રભાવિત રાજ્યોમાં સામેલ છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં પાંચસો ચોસઠ નવા કેસ નોંધાયા બાદ સક્રિય દર્દીઓની સંખ્યા વધીને ચાર હજાર આઠસો હાંસઠ થઈ ગઈ છે. આ સમયગાળા દરમિયાન ચેપને કારણે સાત દર્દીઓના મોત થયા છે. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં દેશમાં કોવિડ ઓગણીસને કારણે એકાવન લોકો મૃત્યુ પામ્યા છે. રાજ્યમાં કોરોના કેસમાં સતત વધારાની વચ્ચે હવે અમદાવાદીઓએ ખૂબ જ સાચવવાની જરૂર છે. વાસ્તવમાં મેટ્રો સિટી અમદાવાદમાં ફરી એકવાર કોરોનાનો રાફડો ફાટ્યો છે. અમદાવાદમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા સિત્તેર કેસ નોંધાયા છે. વિગતો મુજબ હાલ હાલ અમદાવાદમાં કોરોનાના કુલ ત્રણસો વીસ એક્ટિવ કેસ છે. આ તરફ સુરતમાં પણ મુંબઈથી પરત આવેલ સાત લોકો કોરોના પોઝિટિવ આવ્યા છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.